નમસ્કાર ખેડૂત ભાઈઓ, સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત નામની યુટ્યુબ ચેનલમાં. તો આજે તારીખ 22/8/2025 અને વાર શુક્રવારના આજના ઊંઝા માર્કેટ યાર્ડના 100% સાચા બજાર ભાવ આવી ગયા છે. તો ચાલો તે જોઈ લઈએ, પરંતુ તે પહેલાં જો વિડીયોમાં પહેલી વાર આવ્યા હો તો વિડીયોને એક લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરી ઘંટી નોટ પર સિલેક્ટ કરી નાખો, જેથી આવા જ વિડીયો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહેશે. તો ચાલો શરૂ કરીએ. ઊંઝા 20 કિલોના બજાર ભાવ, પાક નીચો ભાવ, ઊંચો ભાવ. જેમાં સૌથી પહેલાં છે અજમો, જે છે 1011થી 2620. પછી છે ઈસબગુલ, જે છે 1811થી 2501 અને તલ સફેદ, જે છે 1440થી 2542. પછી છે રાયડો, જે છે 1271થી 1305. જીરું, જેનો નીચો ભાવ છે 3232 અને ઊંચા ઊંચો ભાવ છે 4220. પછી છે મેથી, જે છે 918થી 918. અને હવે છેલ્લે છે ધાણા, જે છે 1450થી 1450. સુવા, જે છે 1000થી 1450. પછી છે વરિયાળી, જે છે 1100થી 4000. તો આ હતા આજના ઊંઝાના બજાર ભાવ.